સરથાણા વિસ્તારમાં યુવકને રૂપિયાના બદલામાં ત્રાસ આપવામાં આવતો હતો, જેથી બેંક મેનેજર યુવકે આપઘાત કરી લીધો હતો. યુવકે આપઘાત અગાઉ સુસાઇડ not લખીને આપઘાત કરી લીધો હતો, જેથી પોલીસે આત્મહત્યા કેસમાં ગુનો દાખલ કર્યો છે. ત્યારબાદ આપઘાત કેસમાં ત્રણની ધરપકડ કરી છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સરથાણા વિસ્તારમાં રહેતા બેંક મેનેજર અતુલ ભાલાડાએ આપઘાત કર્યો હતો, જેની સુસાઇડ not સામે આવી હતી. મૃતક અતુલ ભાલાડાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કર્યો હતો. સુસાઇડ નોટમાં રોનક પરી, રજની ગોયાણી, જીગો કુંડલાને ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો હતો. એ ફરિયાદના આધારે સરથાણા બેંક મેનેજર આપઘાત કેસમાં પોલીસે ત્રણ ઇસમો રજની ગોયાણી, રોનક હિરપરા અને જિગ્નેશ જીયાણીની ધરપકડ કરી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે જુગારના રૂપિયાની માથાભારી તત્વો દ્વારા પઠાણી ઉઘરાણી કરીને ત્રાસ આપવામાં આવતા એક બેંકના મેનેજર આપઘાત કરી લીધો હતો. બેંક કર્મચારી આપઘાત કરતા પહેલા અંગે સુસાઇડ not પણ લખી હતી. તેમાં સરથાણા વિસ્તારના ત્રણ માથાભારે શખ્સોના નામ પણ લખવામાં આવ્યા હતા. સરથાણા પોલીસે સુસાઇડ નોટના આધારે ત્રાસ આપનાર ત્રણેય માથાભારે શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.